પ્રતાપનગર બ્રિજથી થાર ગાડીમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાઓની દોરવણી હેઠળ police sub inspector NG Jadeja નાઓની ટીમને નાસતા ફરતા આરોપીની શોધ અંગેની પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતીને આધારે પ્રતાપનગર હજીરા પાસેથી ઈસમ નામે જિગ્નેશ ભગવાનભાઈ પટેલ, રહેઠાણ મહીસાગર સોસાયટી, અલવા નાકા, માંજલપુર, વડોદરા નાઓને શોધી કાઢેલ અને આ ઈસમની પૂછપરછ અને ખાતરી તપાસ દરમિયાન 5 દિવસ પહેલા પ્રતાપનગર બ્રિજ ખાતે થાર ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો પકડાયેલ હોય, આ અંગે મકરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં ઈસમ જિગ્નેશ પટેલ સંડોવાયેલા નામનું ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોવાની હકીકત જણાઈ આવતા પકડાયેલા આરોપીને વધુ તપાસ માટે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ. આ પકડાયેલ આરોપી જિગ્નેશ પટેલ સામે મકરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાની ટૂંકી વિગત મુજબ, 17મી ડિસેમ્બર 2024ના રોજ રાત્રિના મળેલ માહિતીના આધારે વોચ દરમિયાન પ્રતાપનગર બ્રિજ રોડ પરથી થાર ફોર વ્હીલ ગાડીમાંથી બે ઇસમ અને બિયરના ટીન નંગ 427, કિંમત રૂપિયા 61,230, મોબાઈલ ફોન અને થાર ફોર વ્હીલ ગાડી કુલ કિંમત રૂપિયા 11,06,230નો જથ્થો પોલીસે પકડી પાડેલ હોય, આ અંગે પકડાયેલ બે ઇસમ તથા દારૂનો જથ્થો અપાવનાર તેમજ મંગાવનાર સામે પ્રોહિબિશન એક્ટ અન્વયે કાર્યવાહી કરવામાં આવેલ. ગુનામાં શરૂઆતથી અને તપાસ દરમિયાન હાલ પકડાયેલ આરોપી જિગ્નેશ પટેલની સંડોવણી હોવાનું અને આરોપી પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો હતો. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું: જિગ્નેશ ભગવાનભાઈ પટેલ, ઉંમર વર્ષ 34, રહેઠાણ મહીસાગર સોસાયટી, અલવાનાકા, માંજલપુર, વડોદરા શહેર.